દરેક ભક્તોને રામ રામ. દરેક ભક્તોને ખાસ જણાવવાનું કે તારીખ 17/12/2023 એટલે કે રવિવાર માની ગાદીના દર્શન બંધ રહેશે. કેમ કે તારીખ 19/12/2023 મંગળવારના શુભ દિવસે ગોગા મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ છે. તો આ શુભ પ્રસંગમાં આવવા માટે સર્વે ભક્તોને ભાવભર્યું આમંત્રણ. પ્રાગટ્ય દિવસ એટલે કે આ 19/12 ગોગા બાપાએ પ્રગટ થઈને તેમના દીકરાને દર્શન દીધા હતા, એટલા માટે આ ઉત્સવ દર વર્ષે ધૂમધામથી ઉજવાય છે. તો ચાલો આપણે આ વર્ષે પણ સર્વે ભક્તો હળીમળીને બાપાનો અનમોલ તહેવાર ઉજવીએ અને ગોગા બાપાને પ્રાર્થના કરીએ કે આવા કાળા કળિયુગમાં અમારી સંભાળ રાખજો બાપા. તમારા દીકરાએ આ જન્મે મળ્યા, તમારા દીકરાને આ જન્મે મળ્યા છો તો જન્મો જન્મ મળજો. અને દરેક ભક્તોને પહેલાં તો એવું કહીશું કે આ બાપાનું સાનિધ્ય કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા માટે નહીં, અહીંયા બાપા રૂબરૂ આવીને સમય વેળાએ દર્શન આપે છે. તો આનાથી મોટું આપણા માટે શું સત્ય હોય? અને બાપાના સાનિધ્યમાં આજ સુધી કોઈ બી પ્રકારના પૈસાની કે કોઈ બી વસ્તુની માગણી કરવામાં નથી આવતી અને ક્યારે કરવામાં આવશે પણ નહીં. બોલો શ્રી ગોગા મહારાજ કી જય, બોલ શ્રી મેલડી માત કી જય, બોલ શ્રી ચામુંડા માત કી જય.
મસાણી મેલડીના ગુના કર્યા હોય કે ભાઈ સમજો કે તમારી પેઢી મેલડી હતી અને તમે એનાથી અજાણ હતા, તમે જાણતા નતા, અથવા તમારા વડીલોએ તમારાથી ગુના બન્યા હોય, તો એના માટે પહેલા રાજી કરવા માટે તમને કહું મારા જેવી માતા બતાવો, તમારી પેઢીમાં 84 ખાતું છે, તો પહેલા તો એને કોક દેવ જાહેર કરો મારા જેવી માતા, તેનું પ્રમાણ લીધા વગર તમે બેહાડો ને એ જ મોટા મોટી એની કૃપા મળે અને ગમે એવો ગુનો ટળે. એ દેવનો તમારો વિશ્વાસ દેવ પર બેસી જાય તો દેવનો વિશ્વાસ તમારા પર બેસી જાય. કે ભાઈ પેલા તમે ખાલી કોક મારા જેવી મેલડી બતાવે, તમારી પેઢીમાં કોઈ મેલડી છે અને તમે કદાચ તમારા મન અધૂરા હોય અને મન અધૂરા હોય તમે દેવને બેહારો, તે દેવ કદી બેહે નહીં. પણ એ દેવને બેહારવા માટે પેલો તમારો પાકો વિશ્વાસ, પાકો શ્રદ્ધા હોવી જોઈએ કે માએ કીધું ફાઇનલ 100%, 1000% હોવું જોઈએ.
રામ રામમાં, જય શ્રી ગોગા મહારાજ. દરેક ભાવિક ભક્તોને જણાવવાનું કે તારીખ 19/12/2023ને મંગળવારના શુભ દિવસે ભગવાન શ્રી ગોગાજી મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ આગરવાડા ધામમાં ઉજવાશે. તો આ શુભ પ્રસંગમાં સર્વે ભક્તોને માં ચામુંડ મેલડી ગોગા બાપા પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ. ગોગા બાપની પૂજાનો સમય સવારે 8થી 10 વાગ્યા સુધી. માની ગાદીનો સમય સવારે 11 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી.
ભગવાન શ્રી ગોગાજી મહારાજના સાનિધ્યમાં મહાપ્રસાદનો સમય બપોરના 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી. બાપજીના પ્રાગટ્ય ઉત્સવના દિવસે સાનિધ્યમાં 5 આરતી થશે. તે 5 આરતીનો સમય: પહેલી આરતી સવારે 5 વાગે, બીજી આરતી સવારે 11 વાગે, ત્રીજી આરતી બપોરે 2 વાગે, ચોથી આરતી સાંજે 4 વાગે, પાંચમી આરતી એટલે કે છેલ્લી આરતી સાંજે 7 વાગે થશે. ભક્તોને વધુ જાણકારી માટે મોબાઈલ નંબર 9712176191 પર કોન્ટેક્ટ કરવો. રામ રામમાં, જય શ્રી ગોગા મહારાજ.
મારી આ મસાણી મેલડીએ કઈ અપરાધ કર્યા હોય, કઈ ગુના કર્યા હોય, તો એનો કોઈ ઉપાય ખરો મારી?
મસાણી મેલડીના અપરાધ કર્યા હોય, અપરાધની ગુનો કહેવાય.
હા, ગુના કર્યા.
આપણે જે તે મસાણી મેલડીના ગુના કર્યા હોય કે ભાઈ સમજો તમારી પેઢી મેલડી હતી અને તમે એનાથી અજાણ હતા, તમે જાણતા નતા, અથવા તમારા વડીલોએ તમારાથી ગુના બન્યા હોય, તો એના માટે પહેલા રાજી કરવા માટે તમને કોઈક મારા જેવી માતા બતાવો તમારી પેઢીમાં 84 ખાતું છે, તો પહેલા તો એને કોક દેવ જાહેર કરો મારા જેવી માતા, તેનું પ્રમાણ લીધા વગર તમે બેહાડો ને એ જ મોટા મોટી એની કૃપા મળે અને ગમે એવો ગુનો ટળે દીકરા.
હા મારી, હા. હમ હમ હા હા હા. હમ હમ હા મારી. હમ હમ હા મારી. હા મારી.
એ દેવનો તમારો વિશ્વાસ દેવ પર બેસી જાય તો દેવનો વિશ્વાસ તમારા પર બેસી જાય.
હા મારી.
એ ભાઈ પેલા તમે ખાલી કોક મારા જેવી મેલડી બતાવે, તમારી પેઢીમાં કોઈ મેલડી છે અને તમે કદાચ તમારા મન અધૂરા હોય અને મન અધૂરા હોય તમે દેવને બેહાડો તો એ દેવ કદી બેહે નહીં.
હા મારી. હમ હમ હા મારી.
પણ એ દેવને બેહાડવા માટે પહેલો તમારો પાકો વિશ્વાસ, પાકો શ્રદ્ધા હોવી જોઈએ કે માએ કીધું ફાઇનલ 100%, 1000% હોવું જ જોઈએ.
હા મારી.
અને કોઈને પૂછ્યા વગર એ દેવનું સીધું સમાધાન કરીને દીવો કરીને વધાવો ને એટલે ગમે એવા ગુના ટળે માસ્તર હરીન પટેલ.
હમ હમ
આવું મારું માતાનું કેવું છે.
હા મારી.
અને એને બેહાડ્યા પછી નિવેદ પાણી, એને નિવેદ પાણી, એને અરે એના નિવેદ નારિયેળ, દીવો, અગરબત્તી જારી રાખવા પડે.
હમ હમ હા મારી.
પણ પહેલો તો વિશ્વાસ, પહેલો તમારો વિશ્વાસ લગાવ 100% બંધાય ને એટલે ગમે એવો ગુનો ટળે. ચમ ટળે કે તમે આજ સુધી નતા જોડતા તો છતાં એકવાર તમને નોમ પડ્યું અને નોમ પડતાની હાથ તમે જાહેર કરો એટલે દેવને હરખ થાય કે ના થાય દીકરા?
હા.
દેવ જાહેર થાય સીધું તમે બેહાડો એટલે દેવને થોડું લાઈટ થાય તો જોતો ખરો કેટલો ગોળો ભાવ છે એનો, કે ખાલી ઓળખ્યા વગર, કોઈ પ્રૂફ વગર, કોઈ માહિતી વગર મને મેલડી બેહાડી. કે ભાઈ આ કદાચ કોઈ દેવને ભાવથી અતિ ભાવ રાખતા હોય, અતિ પ્રેમ રાખતા હોય તો તમે રોજે 24 કલાક તમે તમારા શરીરને પાણીની જરૂર પડતી હોય છે અને તમે પાણી પીતા હોય.
હમ હા મારી.
એ ભાઈ આજે પહેલા બતાવીને આજ પણ કહું છું કે રોજે રોજ બે ટાઈમ તમારી કુળદેવીનું મઢ હોય, કોઈ મેલડીનું મઢ હોય, કોઈ શિકોતર માતાનું મઢ હોય, તો ના ના એવા પેલા પાણી લઈ અને રોજ તમારી માને પેલા પાણી પીવડાવતા શીખો દીકરા.
હા મારી. હમ. હા માળી. હા માળી.
તમે પાણી પીવડાવશો તો એક નિવેદ બરાબર છે.
હા માળી.
પાણી એક નિવેદ બરાબર છે. પણ આ બધું ક્યારે જાગે, આ બધું કરવાનું ક્યારે થાય કે અતિ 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 ભાવ પેદા થાય ને તારે કરવાનું થાય દીકરા આ બધું.
હા માળી.
એ ભાઈ કે લામ લે માત્ર તરસ લાગીએ છીએ. જો દેવ માટે તો બધું ખાલી ભાવની જરૂર છે દીકરા દેવને, પણ આ બધો ભાવ જગાડો ને તો દેવ તમને બમણું ભેગું કરી આલે દીકરા.
સાચું માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
હા માળી.
હો બોલો આગળ બોલો ભાઈ.
મારે બીજો એક એવો સવાલ છે કે મેં નવરાત્રિ દરમિયાન મેં નિવેદ કર્યા હતા, ઉપલબ્ધ નહીં નિવેદ કર્યા હતા મારે, કે એમાં કંઈક બાકી રહી ગઈ હોય, કંઈક ભૂલ થઈ ગઈ હોય તો એ મને કહી શકશો?
જો નિવેશ તો તમારા બધાના કર્યા જ, કુળદેવીના કર્યા, નવરાત્રીમાં આ મેલડીના કર્યા, એક બાજુ સિકોતર માતાનું કર્યું, હે તળિયાના દેવને જમાડો છો, બરાબર છે.
હા માળી. હા માળી. હા માળી. હા માળી. હા માળી. હા. હા માળી. હા.
જો કે નિવેશ કોઈ બાકી નથી, નિવેશ તમારા કરેલા હંધાય તમારા દેવ સુધી પહોંચ્યા છે, એમાં કઈ અરે પૂછવાની જવાબદારી, પૂછવાનું આવે છે.
હા માળી. હા માળી. હા માળી.
તમારા દેવની કૃપા છે, તમે વારંવાર મારા સાનિધ્યમાં ક્યારે આવી શકો દીકરા?
હા માળી.
કે જ્યારે તમારા દેવની કૃપા હોય, તમારી માં તમને મારા સાનિધ્ય મારા સુધી મોકલતી હોય, તમારા સતના દરબારમાં જોઈ અને મારા એક એક વ્યવહાર કરતા શીખો.
હા માળી. હા માળી.
હા ભાઈ, અને તમને ખાસ કરીને એ ભાઈ પ્રવચન કરવાનું મારું તથ્ય, મારું મોટું કારણ છે.
હા માળી. હા માળી.
મારે હવારમાં 2 કલાક તમને સમજાવવા માટે દેવગતિના શબ્દ બોલવા પડે દીકરા. કેમ કે તમારી ભક્તિ માટે તમે એનો ઉપયોગ કરી શકો.
હા માળી. હા માળી.
રહેણી કરણી મર્યાદા, એના ધર્મ, એના નીતિ, એના નિયમો દેવથી લઈ અને દેવને કેવી રીતે રાજી કરવા અને દેવ આગળ કેવું બનીને રહેવું દીકરા, તો દેવની કૃપા મળે.
હા માળી.
એ ભાઈ ભલે મારા આશીર્વાદ છે.
હા માળી. હા માળી. રામ રામ.
હું બોલાવું તમારી લીંબુ માતા આશીર્વાદ.
ગોગા
મહારાજની જય.
ક્યાંથી આયા દીકરા?
ચલા ચલા ગોગા.
મહારાજની જય.
ભલે રામ,
જય માતાજી.
ભલે રામ.
Agarwada Goga Meldi Dham તરફથી આવતા રવિવારની 17/12/2023ની ગાદીના દર્શન બંધ રહેશે, કારણ કે 19/12 બાપાનો મોટામાં મોટો અવસર કહીએ આપણે કે પ્રાગટ્ય દિવસ, કે મહારાજના કોઠે આવીને બાપાએ જે સન્મુખ દર્શન આલેલા બપોરના દિવસે 19/12, તે દિવસે પ્રાગટ્ય ઉત્સવ તરીકે મનાવવામાં આવે છે. તો દરેક ભાઈ ભક્તોને દૂર વસતા હોય, દેશ વિદેશમાં વસતા હોય, દરેકને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ અને દરેકને આરતીનો લાવો અને પ્રવચન બાપાના સાનિધ્યમાં આવીને પ્રસાદીનો લેવો એ જરૂર અમારું આમંત્રણ છે. તો આવતા રવિવારની ગાદીના દર્શન બંધ રહેશે. 19/12માં દરેક ભાઈ ભક્તોને સહકુટુંબ સહ પધારવા આગરવાડા ધામ તરફથી અમે આમંત્રણ નિમંત્રણ આપીએ છીએ. બોલો શ્રી ગોગા મહારાજની જય, બોલ શ્રી મેલડી માતની જય. રામ રામ.
આજથી 8 વર્ષ પહેલા, 8 વર્ષ પહેલા જે મારો દીકરાની સમજણ, આજ તો મારો દીકરો થોડો સમજણો છે, અમદાવાદ વાસી.
આમાં
હે, આજ તો મારા દીકરાને થોડીક શક્તિ સમજણ છે દીકરા.
આમાં આમાં
બાકી આજથી 8 વર્ષ પહેલા જે રીતના મહારાજે દર્શન આપેલા ને એ સમયે મારા દીકરાને કોઈ સમજણ નથી, બાળક બુદ્ધિ હતી દીકરા.
આમાં આમાં
હે, તો 8 વર્ષમાં મોડા વહી ગયા છે ભાઈ.
આમાં આમાં
તો આ અવસર એ જ રીતના ઉજવાય છે જે રીતના 12 મહિને એકવાર આ સાનિધ્ય આ જગ્યા પર નાગપંચમીનો અવસર ઉજવાતો હોય, એ જ રીતના પણ આ 19 તારીખનો પ્રોગ્રામ ઉજવાય છે દીકરા.
આમાં
હો ભાઈ, તો આવો ભાવ ભક્તિનો માહોલ કરતા રહો ને એ ભાઈ, તો દેવ તમારા ઓગણે બમણું ચાર ગણું કરતું રહે.
આમાં આમાં ખરું માં.
અને આવા ભાવ ભક્તિના અંદર તમે ભલે કદાચ કોઈ લાભ ના લઈ શકો, પણ ખાલી તમે મોય ખાલી આવીને ઉભા રહો, ખાલી દર્શન કરો ને તો તમે ધન્ય, અરે તમારા આ અવતાર ધન્ય કહેવાય દીકરા.
આમાં ખરું
તમે અંબાજી જતા હોય, પાવાગઢ જતા હોય, દર્શન કરવા માટે જતા હોય ભાઈ, દર્શન માટે જતા હોય, આ દર્શન માટે કોણ જઈ શકે?
આમાં
કે જે ભાગ્યશાળી વ્યક્તિ હોય એ કરી શકે.
આમાં
કદાચ ડુંગરા પર માતા બેઠી હોય એના પગથિયા ચડતા ચડતા જવું હોય તો કોણ બોલાવે? એ દેવ જ બોલાવે.
દેવ જ બોલાવે.
અને દેવની કૃપા હોય તો જ જઈ શકાય.
આમાં
બાકી ઘણા નહીં કહેતા કે અમે તારા સાનિધ્યમાં આવવાની ઘણી કોશિશ કરીએ છીએ, માં મહિનાથી 4 મહિનાથી કોશિશ કરીએ પણ આવી નહીં શકતા.
આમાં
પણ એ દેવની કૃપા, જ્યારે તમારો હુકમ થાય, જ્યારે તમારો સમય થાય ત્યારે તમે કોઈ બી જગ્યાએ જઈ શકતા હોય તો ભાઈ, તો ભલે કોઈ દર્શન આરતી હોય,
આમાં આમાં
મુંબઈથી છે મારી પ્રસાદ, જીતુભાઈ મારું કરીને એમનો પ્રસાદ છે, પૂરી શાક દાળ ભાત મારી, અને આપણે સ્વીકાર કરજો માં તમને પોતાનો.
માને સ્વીકાર સ્વીકાર દીકરા હો, ભલે રામ હો.
હા માં.
એ રામ રામ માં.
માં.
હો પાતાળ લોકથી ગોગાજી આવ્યા, આવ્યા છે મહીસાગર ધામે રહ્યા, આવ્યા છે આગરવાડા ધામ મારે. હા હો નોના દાતાની પેઢીની મેલડી, ભેળા ગોગાજી રમતા રે હા, ભેળા ગોગાજી રમતા રે હા.
ઓ માછી કુળમાં ગોગા માડીને મળ્યા, માછી કુળમાં ગોગા માડીને મળ્યા, ધોળી ધજાયું લહેરાઈ રે હા, ધોળી ધજાયું લહેરાઈ રે હા.
હો નાગ પાંચમનો દાડો હોનાનો, અવસર ગોગાજીના આવ્યા રે હા, અવસર ગોગાજીના આવ્યા રે હા.